નમસ્કાર અને આભાર. નવસારી મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવ ચૌધરી આજ રોજ નગરચર્યાએ નીકળ્યા છે. વરસાદની અંદર ડેમેજ થયેલા રસ્તાઓની તેમણે જાતે સમીક્ષા કરી રહ્યા છે. તેમની સાથે ડેપ્યુટી કમિશનર પણ હાજર છે. અને કામ થઈ ગયા પછી, અને એટલે સારી વાત એ છે કે કામ થઈ ગયું છે એના 3-4 દિવસ પછી એની સમીક્ષા કરવામાં આવે છે. એટલે કે એવું નથી કે કામ થયું અને તરત બતાવી દીધું, એ રોડ ટકે છે કે નહીં, કેવો છે, તમામ સમીક્ષાઓ કરી છે. સર, કામ થઈ ગયા બાદ ત્રીજા ચોથા દિવસે આપ સમીક્ષા કરી રહ્યો છો, પરિસ્થિતિ સારી દેખાય છે પહેલા કરતા, ક્યાં ક્યાં ફર્યા છો અત્યાર સુધી?
આમાં જે છે, જે જે જગ્યા વરસાદના કારણે જે જે ઇસ્યુ થયા છે, આમાં આ વખતે અમે પ્રોએક્ટિવલી જે છે વોટ્સએપ હેલ્પલાઇન ચાલુ કરીને પણ જે છે બધા પોર્ટલ્સ અને ખાડા પૂરવાની શરૂઆત કરી છે. લોકોને જે છે કોઈ પણ જાતની હાલાકી નહીં પડે. આ જગ્યાએ જે જગ્યાએ આપણે પેવર બ્લોકથી કટિંગ કરીને આખા પેવર બ્લોક લગાવ્યા છે, આ વારંવાર ઇસ્યુ આવતા હતા કે ભાઈ આમાં જે છે અહીંયા તૂટી જાય છે અને લોકોને પણ હાલાકી પડે. તો આમાં આપણે જે છે આ વખતે ફર્સ્ટ ટાઈમ એવો પ્રાયોગિક ધોરણે મોટી મેન રોડ ઉપર જે છે આપણે પેવર બ્લોક લગાવ્યા છે. હવે લગભગ 4-5 દિવસ થઈ ગયા છે, તો હવે અમે આના લીધે ચેક કરીએ છીએ કે આના લેવલમાં કોઈ મેજર ચેન્જીસ છે કે નહીં છે, અને આને આગળ જે જે જગ્યા વધારે પોટહોલ્સ પડતા હોય, ખાડા પડતા હોય, તો આને આગળ કેવી રીતે જે છે આપણે કરી શકીએ. પછી નેક્સ્ટ વિચારણામાં આપણે એવું છે કે એવા બધા સ્પોટ આઈડેન્ટિફાઈ કરીને ત્યાં આપણે આરસીસી કે વ્હાઇટ ટોપિંગ રોડ ઉપર અમે આગળ નેક્સ્ટ જવાની પ્લાનિંગ છે.
સર, આ વોટ્સએપની જે આપણે પહેલ ચાલુ કરી તે નંબર મુખ્યમંત્રી શ્રીએ પણ એને બિરદાવ્યું છે, એમ શું કહેશો બાપુ?
આમાં માનનીય મુખ્યમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને જે ગયા અઠવાડિયે અમારી મિટિંગ થઈ હતી અને આમાં પછી નવસારી મહાનગરપાલિકાએ પ્રોએક્ટિવલી વોટ્સએપ નંબર જાહેર કર્યા કે કોઈ પણ માણસને કોઈ પણ જગ્યાએ પોટહોલ્સ દેખાય તો આના જે છે વોટ્સએપમાં ફોટો મને મોકલી શકે છે અને અમે તાત્કાલિક ત્યાં ટીમ મોકલીને રિપેર કરાવીશું. આ વાત જે છે આ ચાલુ કર્યા પછી નવસારી મહાનગરપાલિકાને લગભગ 240 જેવી કમ્પ્લેન મળી. આમાં પણ જે છે અમે ઘણી બધી પોઝિટિવલી સોલ્વ કરી દીધી છે, જે પણ પેન્ડિંગ છે શોર્ટ સમયમાં સોલ્વ જે છે કરવાના છીએ. અને સારી વાત છે કે લોકો આને ખૂબ જ પોઝિટિવલી અને સરાહનીય આને જે છે આપી રહ્યા છે અને આનો અમને જે છે રિઝલ્ટ પણ એક સિટીમાં સારું મળી રહ્યું છે.
સર, કોલ્ડ મિક્સ ને વેટ મિક્સના લાઈક પ્રભાવ કેટલો સારો પડી રહ્યો છે અત્યારે?
જ્યારે બારિશ ચાલતી હોય છે ત્યારે કોઈ પણ પોટહોલ્સ કે ખાડા હોય એ પૂરવા માટે આપણે જે છે વેટ મિક્સનો યુઝ કરતા હોઈએ છીએ. જ્યારે થોડો પણ સૂકો પડે મળી જાય આપણને ત્યારે આપણે કોલ્ડ મિક્સનો વપરાશ કરતા હોઈએ છીએ. તો આનો જે છે ટિકાઉ વધારે કોલ્ડ મિક્સ હોય અને આનાથી વધારે જ્યારે 5-7 દિવસનો તડકો આપણને મળે તો ત્યારે આપણે હોટ મિક્સનો જે છે જે સૌથી વધારે ટિકાઉ હોય આનો વપરાશ કરતા હોઈએ છીએ. અત્યારે આપણે વેટ મિક્સનો કેમ કે અત્યારે વરસાદ નથી, વેટ મિક્સ વપરાશ નહીં કરતા. અત્યારે શહેરમાં જે કામો ચાલે છે કોલ્ડ મિક્સના અને હોટ મિક્સના કામો અત્યારે ચાલી રહ્યા છે.
લાસ્ટ ક્વેશ્ચન, આરસીસી રોડ બાબતે આગળ પુનઃ કઈ વિચાર કરવામાં આવશે?